વાત કરીએ મેષ રાશિની. અલય જેના અક્ષર છે એવા મેષ રાશિવાળા જાતકોને આજે પ્રોપર્ટીને લગતા કામકાજની અંદર એક સારી રાહતના યોગ બની રહ્યા છે. શત્રુઓ ઉપર વિજય મેળવી શકાય એવો આજનો સારો દિવસ છે. અંદરના અને બહારના શત્રુઓ ઉપર વિજય મેળવવો પડશે, કારણ કે કામ ક્રોધ મદ લોભ કી જબ તક મન મેં ખાણ તબ તક પંડિત મૂર્ખા તુલસી એક સમાન. તો અંદર રહેલા શત્રુને પણ પરાસ્ત કરવા પડશે. પારિવારિક તણાવને કારણે કદાચ થોડીક માનસિક અશાંતિ અનુભવાય તો એવા સમયે ઘરની અંદર દક્ષિણ દિશામાં કપૂર પ્રગટાવી મૂકી રાખજો. કામકાજમાં કદાચ જવાબદારીમાં પણ વધારો થાય તેવા યોગ પણ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. હવે વાત કરીએ બીજી રાશિની. બીજી રાશિ વૃષભ રાશિ છે. અક્ષર બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકોને તમારા સંતાનોના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, ચાહે એડમિશનની વાત હોય, લગ્નની બાબતની કોઈ વાત હોય, કોઈ પણ આગળ વધારવાની વાત હોય, તો સંતાનોના પ્રશ્નની અંદર એક સારી રાહત અનુભવાય તેવા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. ધંધાકીય કામકાજમાં પણ લાભના સારા યોગ થશે. શેર બજારથી પણ સારા લાભની શક્યતાઓ દેખાય છે. પ્રવાસના યોગ પણ સારા બની રહ્યા છે. વેકેશન હવે પૂરું થવાની તૈયારી છે. પરિવાર સાથે ઉપડો, કંઈક સારો પ્રવાસ કરી આવો, એનાથી સારો લાભ થવાનો છે. પ્રસન્નતામાં વધારો થશે. વાત કરીએ મિથુન રાશિની. ક છ અને ઘ જેના અક્ષર છે આ મિથુન રાશિવાળા જાતકો માટે જમીનને લગતા કામકાજમાં આજે ફાયદાની સંભાવનાઓ દેખાય છે. માતા તરફથી આશીર્વાદ પણ મળે. ઘરમાં કોઈ નવી સારી તકો મળે, ધંધામાં નવી સારી તકો મળે એવા યોગ પણ બની રહ્યા છે. પરિવારનો સુંદર સહયોગ તમને પ્રાપ્ત થાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે દેખાઈ રહ્યા છે મિથુન રાશિના જાતકોને. મોટા ભાગે રાશિ મંડળની અંદર આગળ વધીએ તો કર્ક રાશિની વાત કરીએ. કર્ક રાશિ એટલે જેના અક્ષર છે ડ અને હ. સમજદારીથી જેટલું કામકાજ કરીએ એટલા વધારે સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે કર્ક રાશિના જાતકોને દેખાય તેવા યોગ બની રહ્યા છે. પારિવારિક સુખમાં એક સારો વધારો પણ આજે જોવા મળશે. મોટા ભાઈ અથવા ઘરમાં કોઈ વડીલ વર્ગ હોય એના દ્વારા સારા લાભની શક્યતાઓ દેખાય છે. રોકાણ જે કંઈ કરેલું હશે એ આજે લાભદાયી બનશે, મતલબ કે કરેલું રોકાણ આજે લાભ અપાવશે તેવી સંભાવનાઓ દેખાઈ રહી. તો આ પ્રમાણે આ તમારો દિવસ છે. સિંહ રાશિ. મ અને ટ જેના અક્ષર સિવાય સિંહ રાશિવાળા જાતકોને આર્થિક બાબતોની અંદર ઉન્નતિના સારા યોગ દેખાઈ રહ્યા છે. સમજ્યા વગરનું રોકાણ નુકસાન ન કરાવે, થોડું ધ્યાન રાખજો. પારિવારિક સહયોગ તો સારો મળવાનો જ છે. બને ત્યાં સુધી ખોટા લોકોથી દૂર રહેવા માટે પ્રયત્ન કરજો, કારણ કે ક્યારેક ક્યારેક એવા લોકો પરેશાન કરી શકે છે. થોડું સાચવીને કામકાજ કરજો. કન્યા રાશિની વાત કરીએ તો પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. મિત્રો, આજના દિવસ માટે કન્યા રાશિવાળા જાતકોએ સ્વાસ્થ્યની બાબતમાં સાચવવું જરૂરી છે. જેટલું કામ આત્મબળથી કરશો એટલો તમને ફાયદો થાય તેવા યોગ પણ આજે બની રહ્યા છે. કોઈ પણ નવા રોકાણમાં ધીરજથી કામકાજ લેવું પડશે. જીવન સાથી સાથે કદાચ પ્રવાસની શક્યતાઓ દેખાય છે આજના દિવસ માટે. આજનો દિવસ તમારા માટે સારો છે. જય ગણેશ.
વાત કરીએ તુલા રાશિની મિત્રો, ર અને ત અક્ષર છે તો તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? બને તો ખોટા ખર્ચાઓ ઉપર આજના દિવસ માટે થોડો કાબુ રાખવો જરૂરી છે. કોઈ પણ નવી આવકના દ્વાર ખુલે તેવા યોગ પણ બની રહ્યા છે. ભાગીદારીવાળા કામકાજની અંદર થોડું સાચવીને કામકાજ કરવું પડશે. થોડીક માનસિક ચિંતા પણ રહેશે, થોડું સાચવીને કામકાજ કરજો. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને આર્થિક બાબતોની અંદર લાભની સારી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. આકસ્મિક ધન લાભની શક્યતાઓ પણ પ્રબળ છે. પ્રોપર્ટીને લગતા કોઈ પ્રકારના પ્રશ્નો હશે તો સારું નિરાકરણ આવશે. વાહન ચલાવવામાં થોડીક કાળજી રાખવી પડશે. ધન રાશિ, પ ધ ફ અને ઢ અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકો માટે કેવો રહેશે આજનો દિવસ? આવકના સાધનોમાં આજના દિવસ માટે એક સારા વૃદ્ધિના યોગ બની રહ્યા છે. વાહન લેવાનું હોય તો પણ યોગ સારા છે. હવે નજીકનો સમય જ્યારે આવતો હોય અષાઢ મહિનો, ત્યારે અત્યારથી તમે નોંધાવી લેજો. નવું ઘર પણ નોંધાવવાનું હોય તો નોંધાવી દેજો, કારણ કે દિવસ આજનો સારો છે તમારા માટે. સહકર્મચારીઓનો સહયોગ તમારા કામકાજને સરળ બનાવે એવા યોગ પણ આજે બની રહ્યા છે ધન રાશિના જાતકોને. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, જેના અક્ષર ખ અને જ છે, તો મકર રાશિવાળા જાતકોને આજના દિવસની જો વાત કરવામાં આવે તો પરિવારની અંદર ખાસ કરી જીવન સાથીનો ઉત્તમ સહયોગ આજના દિવસ માટે પ્રાપ્ત થશે. આવકમાં એક વધારાના સારા યોગ પણ દેખાઈ રહ્યા છે. સંતાનોના પ્રશ્નમાં રાહત અનુભવાય તેવા યોગ પણ બની રહ્યા છે. નાની નાની મુશ્કેલીઓ તો આવશે, પણ મુશ્કેલીઓમાંથી માર્ગ તમને ચોક્કસ મળશે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના. કુંભ રાશિવાળા જાતકોને પારિવારિક જીવનમાં સારી સુખાકારીની પ્રાપ્તિ થાય તેવા યોગ બની રહ્યા છે. બહારના કામકાજમાં સારા લાભ, સારી આવકના યોગ પણ બની રહ્યા છે. નોકરિયાત વર્ગને નવી અને સારી તકો પ્રાપ્ત થાય. તબિયતની બાબતમાં સમય થોડોક ઠીક નથી, તો તબિયતની બાબતમાં સાચવીને કામકાજ કરવું પડશે. વાત કરીએ મીન રાશિની, દ ચ જ અને થ જેના અક્ષર છે એવા મીન રાશિવાળા જાતકોને વ્યવસાયમાં થોડી ચિંતાઓ અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. ધંધાને અને પરિવારને બને ત્યાં સુધી સાથે ન રાખો. ધંધાને ધંધાની જગ્યાએ રાખો, પરિવારને પરિવારની જગ્યાએ રાખો. યાત્રા પ્રવાસના તો સારા યોગ બની જ રહ્યા છે. પરિવારમાં સાધારણ અશાંતિ પણ દેખાય તો થોડુંક ધ્યાન રાખી અને પારિવારિક જીવનને સુખાકારી બનાવવા માટે પ્રયત્ન કરવા રહ્યા. જય ગણેશ.